Siddhivinayak મંદિર આવી ગયા છે. ગણપતિનું મંદિર છે આ. હાથીનું સ્ટેચ્યુ બનાવેલું છે આ મોટું એન્ટરમાં.
અને અહીંયા
અને આ છે મુસક, જે ગણપતિ દાદાનું મુસક હોય જ, ગણપતિ દાદાનું વાહન છે.
એટલું વગાડ, ફાસ વગાડ. લે, આટલી જ તાકાત. માં જવાનો ઉપર નો રસ્તો છે, ઉપર જવાનું છે અહીંયાથી. જો માનસી, થોડું ગુફા જેવું જ બનાવ્યું છે નહીં? દેખેલા.
ગણેશ ચતુર્થી બધી હતી
હા, ગણેશ ચતુર્થી હતી વખતે બહુ ઈચ્છા હતી આવવાની, પણ ના આવ્યું નહીં.
ના, ભીડ બહુ હતી. બંટી આયા હતા એક વખત.
આ છે ને હવા માટે બારી મેલી. ભાવિન ઉપર છેક જતા રહ્યા, આવો આવો કરે છે, પણ અહીં દાદરા છે અને રાવી છે જોડે નહીં માનસી, અને એને જાતે જ ચડવું છે,
જાતે આવું છે.
એટલે પછી શું કરવાનું? એ જોડું ઉચકાવડાયું.
એશિયાનું સૌથી મોટું આ ગણપતિનું મંદિર છે.
હા હા, એશિયાનો.
પછી ગણપતપુરા બી મોટું મંદિર છે ગણપતિનું, પણ એ એના કરતા પણ આ વધારે મોટું છે.
હા, ગણપતપુરા બી છે.
એ આ એશિયાનું સૌથી મોટું ગણપતિનું મંદિર છે.
સક્ષા મનની ઈચ્છા હોય પૂરી થઈ જાય બધી કહેવાથી, એમ કે છે. ગણપતિ બાપા સુધી પહોંચાડે આપણી વાત તો મુસક. મુસક શું તમારે શું કેવું છે મુસકને? બોલો.
બસ બધું સાંભળે છે દાદા.
હું તો કહી દઉં. તો હવે દર્શન કરી લીધા, હવે નીચે જઈએ પાછા. નહીં માનસી? જો આ છે ને તો સારું છે. જો બારીઓ આ રીતના મૂકી છે ને તો નહીં હવા ઉજાસ રે. આખું શિવલિંગ છે રુદ્રાક્ષથી બનાવ્યું છે,
રુદ્રાક્ષથી બનાવેલું છે આખું શિવલિંગ.
અને નીચે અહીંયા મહાદેવના
રામેશ્વર છે, તમિલનાડુ.
નાગેશ્વર.
અહીંયા બધા માનતા રાખે છે કે પહેલા ઊંધો સાથિયો કરવાનો, પછી માનતા પૂરી થાય એટલે સીધો સાથિયો કરવાનો, એવી બધા બહુ માનતા રાખે છે. અમારા ભાભી સીધો સાથિયો કરે છે, કેમ કે એમને બધી માનતાઓ પૂરી કરી દીધી છે એટલે સીધો સાથિયો કરે છે. ભાઈ, એમની કોઈ માનતા હજુ બાકી રહી નથી, હવે બધી પૂરી થઈ ગઈ. હે ને ભાભી?
હા, બધું ભગવાને આલેલું જ છે.
હા, ભાભી એવું કહે છે કે ભગવાને બધું આપેલું છે એટલે સીધો સાથિયો કરી દો. મેં તો 100%.
મેં તો જેન્સી કે.
ઓકે, સારું, ચલો. શું બેટા, તારથી ના થાય બેટા, હજુ તાર વાર છે. હા, તો મૂકી દે, મમ્મીએ કર્યો ને અહીંયા મૂકી દે.
તો બાપા, મમ્મી, ખતરનાક ભીડ હતી.
આ શનિવારે એટલે.
હા, બહુ જ ભીડ હતી.
અને રોજ મંદિર 12 વાગે બંધ થઈ જાય ને, એની જગ્યાએ તો 12 વાગે બંધ બી ના થયું મંદિર, એટલી ભીડ હતી.
કેટલા વાગે થયું બેટા?
અમે જમીન પ્રસાદી લઈને આયા ને ત્યાર
11 વાગે તો પહોંચી ગયેલા હે ને, 11, 11:30 પહોંચી ગયેલા.
પહોંચી કેટલા વાગે ગયેલા, પણ અમે 12 વાગ્યા પછી 1 વાગ્યાની તૈયારી હતી ને ત્યાં સુધી તારા આપણે જમીન બહાર નીકળ્યા ને
તો બી મંદિર ખુલ્લું જ હતું.
તો કેમ આજે શનિવારે?
શનિવાર નહીં, શનિવાર હોય તો લાઈન હતી ને આજે.
ભીડ જ એટલી બધી હતી.
એટલે લાઈન પૂરી કરી.
હા, એટલે અને આજે અમે લાયા પેલું શું કહેવાય?
જમવાનું બનાવવાનું.
પેન્યુ લાયા.
તો બી ખસતો.
માટીનું હોય.
આ માટીનું જ, માટીનું જ લાયા.
કઈથી લીધું?
હા, તો અહીંયા સારંગપુરથી આમ આગળ જઈએ તઈ ગાડી લીધું જો.
અને આ તો પેલા જ આપણે આ પેલું લાવીએ એવું જ છે ને. કયું આપણે લીધું પેલું? અલી, આ તો મસ્ત માટીનું હોય.
પણ આમાં ના, એને એવું જ કીધું છે, એને એવું જ કીધું.
પાણી ભરી રાખજો અને પેલી વસ્તુ હોય ને એ બનાવજો.
આખો દિવસ, આખી રાત એને પાણીમાં છે ને આમ ડબોળી દેવાનું.
ભરેલું જ રાખવાનું.
અને પછી છે ને એને આ ખરું ને સવારે એને બહાર કાઢી લેવાનું. પછી એની અંદર પહેલા એને એમ કીધું કે કઢી બનાવજો, પછી બીજું બધું જમવાનું બનાવજો, એવું કીધું.
એ જે બેન હતા ને એમને
એમને એવું જ કીધું, આ પપ્પાએ કીધું કે બટાકાની કઢી, એટલે મને યાદ આવ્યું.
હા હા બેટા, હા. તારું ના.
અમારા રાવીએ કેટલું મોટું કૂતરું લીધું.
અને આ તો સ્ટીલ જેવું છે.
હા, સ્ટીલ જેવું છે.
દાદા પ્રસાદ આપવા આવી એવી આ.
પેડા લાયા ને, જો પ્રસાદ.
બાના આપો બેટા, બાના આપો પ્રસાદ.
પેડા છે તઈના સ્પેશિયલ પેલા પેડા નહીં.
પેડાની થાબડી.
શું?
થાબડી.
થાબડી.
થાબડી કહેવાય આને. બધા પેડા લઈ જાય છે, પણ સૌથી વધારે અહીંયા ગાડી છે ને પેલા રાયસનના છે ને, આ થાબડી બહુ વેચાય છે ત્યાં.
આ તમે બનાવો એ હલવો કહેવાય ટૂંકમાં આપણી ભાષા મોડે ધીમે આઠમ પર બનાવેલો ને.
હમણાં બનાવ્યો તો ને
આઠમ પર તો એ જ છે, આમાં જ હલવા જેવું.
પણ એનો ટેસ્ટ બહુ જ જોરદાર છે. જો છે ને.
હલવો જ.
હલવો જ.
નહીં?
પણ આ વધારે થવા દીધું.
હા બેના.
દાદા, મેં આજે ઘડિયાળ લીધી.
લે બાપ.
માનસી ના આજે લાઈટ દાદા, લાઈટ વાળી લીધી.
ક્યાંથી લીધું સૌમ્યા?
તારું શું લીધું બેટા, બતાય હેડ.
હલવો જ છે.
હા, બસ એવું છે.
જેસીબી.
અને તે કાયું?
તારું?
ઓય.
ઓર જેસીબી.
તમે દર્શન કરવા ગયેલા કે આ બધું લેવા ગયેલા?
વાવ.
બધુંય દર્શને કર્યા ને ખરીદી કરી.
હવે સૌથી મોટું જો રાઈ બેન ખર્ચો કરાવે.
રાવી બેને લીધું.
મોટો ખર્ચો રાઈ બેને કરાવે.
આવે છે આ મંત્રો સવારથી એની જાતે જ બદલાય, ચેન્જ કરે.
28 મંત્ર આવે.
28 મંત્રો છે આની અંદર. હું બે વખતથી જતી હતી ગણપતપુરા, બહુ જોયું પણ નતું મળતું. આ વસ્તુ આજે મને મળી.
આપણે આજનો મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ જરૂર કરજો.
બાય.
Good night.